તો અષાઢી બીજ નિમિત્તે આપણે જવાનું છે થાનગઢ આખ્યાન રમવા. સવાર સવારમાં ફટાફટ નહીં ધોઈને આપણે થઈ જઈએ તૈયાર અને ફટાફટ નીકળી જઈએ. આપણે તો નહીં લીધું, સાથે આપણે ગાડીને પણ આપણે તૈયાર કરી દીધી અને એને પણ લઈને આપણે નીકળી જઈશું.
ये बड़ी अच्छी बात कही आप।
નીકળ્યા પછી મને પણ એવું થયું કે ચાલો ને આપણે આપણે ગાડીનું પણ થોડું આપણે વિડીયો શૂટિંગ કરી લઈએ. સાથે સાથે આપણે રોહિતે ભાઈ જોવો તો ખરા કેવો સેલ્ફી લીધો. અને રસ્તામાં એક મસ્તનો મેળો જોવા મળ્યો, તો મેળાનું પણ થોડું વિડીયો શૂટિંગ આગળ કરી લીધું. નાના નાના છોકરાને જોઈને મને પણ મારું નાનપણ યાદ આવ્યું, પણ યાર આપણે જમાનામાં તો હતું જ નહીં. તો ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગઈ છીએ થાનગઢ. ફટાફટ મેકઅપ લગાવીને આપણે પણ થઈ ગઈ છીએ તૈયાર. તો પેલું પાત્ર આપણે રામાપીરનું જોવા મળ્યું, કેમ કે વચ્ચે રસ્તામાં થોડુંક એવું હતું કે હું શૂટિંગ ઉતારું ભૂલી ગયો હતો. અને સાથે સાથે આપણે થોડુંક આપણે કૃષ્ણ ભગવાન સાથે પણ થોડાક સેલ્ફી વગેરે લઈ લીધા અને થોડાક ફોટા પણ પાડી લીધા છે.
वाह क्या सीन है।
મોબાઈલનું શૂટિંગ ચાલુ હતું ને એવા મને આ પાંચ ભાઈ જોવા મળ્યા. પછી યાદ આવ્યું કે આ તો હકામકા પાંચ પીર છે. સાથે સાથે આ આપણે રામાપીર નીકળ્યા તો રામાપીરના પણ દર્શન થઈ ગયા.
मजा आया।
તો ફાઇનલી આ પણ વારો આવી ગયો છે પાંચ પીરનો, પણ અહીંયા તો ચાર જ પીર જોવા મળ્યા, પાંચમા પીર તો ગાયબ છે. ઓલે પાછળથી પાંચમા પીર જોવા મળ્યા, એ પણ વગર ડ્રેસે. સારું કહેવાય યાર, આ તો મજા આવી ગઈ.
देखा आपने लापरवाही का नतीजा है।
તો આખ્યાનનો લાસ્ટ પડાવ આયકણ આવી ગયો છે. જોધાણા બાદશાહ રામાપીરની ફાઇટ જોવા મળી. રામાપીરે જોધાણા બાદશાહને મારી નાખ્યો અને આખ્યાન આયકણ થઈ ગયું છે પૂરું. તો છેલ્લે તમને પણ બધાને જય રામાપીર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. ચલો બાય બાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.